નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Open Study Point યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ દસ વિષય ગણિતમાં સ્વઅધ્યયન પોથીની અંદર પાઠ એક સંખ્યા પરિચયના દરેક પ્રશ્નનું સોલ્યુશન જોઈશું. તો સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એક કે યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું છે ચાર લાખ અઠ્યાવીસ હજાર સાતસો ને એકવીસમાં બેની દરેક સ્થાન કિંમતોનો ગુણાકાર શું મળે? બરોબર, અહીંયા આપણે ઓપ્શન એ, બી, સી અને ડી ચાર ઓપ્શન આપેલા છે, એમાંથી આપણે આપણો જવાબ ગોતીને લખવાનો છે. તો વિકલ્પ સી, બરોબર, એનો જવાબ થશે. અહીંયા બે જે છે એ બે જગ્યાએ છે, બરોબર, એ બંનેની સ્થાન કિંમતોનો ગુણાકાર કરવાનો છે, એટલે જવાબ જે છે એ વિકલ્પ સી આવશે. બરોબર, આગળ પ્રશ્ન નંબર બે છે કે સાત અંકની સૌથી મોટી સંખ્યામાં એક ઉમેરતા કઈ સંખ્યા મળે? તો એમાં જવાબ આવશે વિકલ્પ ડી, એક કરોડ. બરોબર, ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે ત્રણ ગુણ્યા દસ હજાર વત્તા સાત ગુણ્યા હજાર વત્તા નવ ગુણ્યા સો વત્તા જીરો ગુણ્યા દસ વત્તા ચાર એટલે ખાલી જગ્યા. એટલે કે આપણે અહીંયાથી એ, બી, સી અને ડી આપણે મેળવવાનું, તો એનો જવાબ થશે વિકલ્પ સી, બરોબર, સાડત્રીસ હજાર નવસો ચાર. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે નવ હજાર પાંચસો અઠ્યોતેર માટે નીચેનામાંથી શું સાચું છે? તો વિકલ્પો ચાર આપેલા છે, એમાંથી વિકલ્પ બી જે છે, બરોબર, એ થશે આનો જવાબ. આપણે આ સંખ્યા જે છે નવ હજાર પાંચસો અઠ્યોતેર એને કઈ રીતે વાંચવી છે? નવ હજાર પાંચસો ને અઠ્યોતેર, બરોબર. તો નવ ગુણ્યા હજાર, પાંચ ગુણ્યા સો વત્તા સાત ગુણ્યા દસ વત્તા આઠ ગુણ્યા એક, એ થશે એનો જવાબ. આગળ જોઈએ, ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર પાંચ. તો એમાં આપેલું છે પાંચ, નવ, બે અને છ અંકો વડે અને કોઈ પણ એક અંકનો બે વખત ઉપયોગ કરીને બનતી ચાર અંકની મોટામાં મોટી સંખ્યા કઈ? કોઈ પણ એક અંકનો કેટલી વાર ઉપયોગ કરવાનો છે? બે વખત ઉપયોગ કરવાનો છે અને ચાર અંકની મોટામાં મોટી સંખ્યા બનાવવાની છે. તો એનો જવાબ આવશે વિકલ્પ ડી, નવ હજાર નવસો પાસઠ. બરોબર, સૌથી મોટો અંક જે છે એનો જ આપણે બે વાર ઉપયોગ કરવાનો, બરોબર. ત્યાર પછી છ અને પછી આવશે પાંચ, બરોબર. ચાર અંકની જ કીધી છે એટલે અહીંયા બે નહીં આવે. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર છ છે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ મુજબ આ સંખ્યા જે આપેલી છે, બરોબર, પાંચ કરોડ છ્યાસી લાખ પંચાણું હજાર ત્રણસો ને છોતેર, બરોબર, બહુ મોટી સંખ્યા આપેલી છે, એને કેમ દર્શાવશો એવું કીધું છે અહીંયા ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ પ્રમાણે, બરોબર. તો એનો જવાબ થશે વિકલ્પ સી, બરોબર. આગળ ત્યાર પછી સાતમો પ્રશ્ન છે એક મિલિયન એટલે, તો એનો જવાબ આવશે વિકલ્પ બી, દસ લાખ. બરોબર? આગળ જોઈએ ત્યાર પછી આઠમો પ્રશ્ન, ત્રેસઠ લાખ પચાસ હજાર નવસો સુડતાલીસ સંખ્યામાં છનું સ્થાન બદલ્યા વગર બાકીના અંકોની ફરી ગોઠવણી કરતા સૌથી નાની સંખ્યા કઈ બને? કે આ સંખ્યામાં શું કરવાનું છે? છનું સ્થાન બદલ્યા વગર બાકીના અંકોની ફરી ગોઠવણી કરવાની છે, સૌથી નાની સંખ્યા કઈ થશે? તો વિકલ્પ સી એનો જવાબ થશે. બરોબર? આગળ જોઈએ ત્યાર પછી નવમો પ્રશ્ન છે, ત્રણ અલગ અલગ અંકો ધરાવતી પાંચ અંકની સૌથી મોટી સંખ્યા કઈ? તો વિકલ્પ સી, બરોબર, નવ્વાણું હજાર નવસો સત્યાસી એનો જવાબ થશે. ત્યાર પછી દસમો પ્રશ્ન, ત્રણ અલગ અલગ અંકો ધરાવતી ચાર અંકની સૌથી નાની સંખ્યા કઈ? બરોબર, ઉપર જે હતી એ સૌથી મોટી સંખ્યા હતી પાંચ અંકની, બરોબર, ત્રણ અલગ અલગ અંકો ધરાવતી. હવે ત્રણ અલગ અલગ અંકોવાળી ચાર અંકની સૌથી નાની સંખ્યા કઈ? તો એનો જવાબ આવશે વિકલ્પ ડી, બરોબર, એક હજાર બે. ત્યાર પછી આગળ અગિયારમો પ્રશ્ન, એક લાખની તરત પહેલાંની સંખ્યા, તો એ કઈ થશે? વિકલ્પ બી, નવ્વાણું હજાર નવસો નવ્વાણું. ત્યાર પછી બારમો પ્રશ્ન છે, એક મિલિયનની તરત પછીની સંખ્યા, બરોબર, એક મિલિયન એટલે કેટલા થાય? દસ લાખ થાય, બરોબર. તો ત્યાર પછીની તરત સંખ્યા કેટલી થશે? દસ લાખ એક, એટલે વિકલ્પ બી દસ લાખ એક એ એનો જવાબ થાય. આગળ જોવી ત્યાર પછી બીજો પ્રશ્ન છે, એમાં સૂચના આપેલી છે ખાલી જગ્યા પૂરો. તો એમાં તેરમો પ્રશ્ન કે દસ મિલિયન બરાબર ખાલી જગ્યા કરોડ અને દસ લાખ બરાબર ખાલી જગ્યા મિલિયન, બરાબર. અહીંયા આપણે દસ મિલિયન બરાબર ખાલી જગ્યા કરોડ છે અને દસ લાખ બરાબર ખાલી જગ્યા મિલિયન છે, તો બંને ખાલી જગ્યામાં જવાબ શું આવશે? એક આવશે, બરોબર. દસ મિલિયન બરાબર એક કરોડ અને દસ લાખ બરાબર એક મિલિયન. ત્યાર પછી ચૌદમો પ્રશ્ન છે, સો હજાર સો હજાર બરાબર ખાલી જગ્યા લાખ કેટલા થશે? એક લાખ થશે. ત્યાર પછી પંદરમો પ્રશ્ન છે, એકમમાં પાંચ આવતો હોય તેવી છ અંકની નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા છે. એકમમાં શું આવવો પડે? પાંચ. કેટલા અંકની? તો કે છ અંકની નાનામાં નાની સંખ્યા, તો આ શું થશે? દસ લાખ પાંચ, બરોબર. આગળ જોવી ત્યાર પછી સોળમો પ્રશ્ન છે, બરોબર. તો સોળમા પ્રશ્નમાં એક લાખ છ હજાર એકસો ને ઓગણસાઠ, બરોબર, આ રકમ છે એક લાખ છ હજાર એકસો ને ઓગણસાઠની તરત પછીની સંખ્યા કઈ? તો અહીંયા જ્યાં ઓગણસાઠ છે એની પછી તરત કોણ આવે? સાઠ, બાકી બધું એમ નામ આવશે, બરોબર. એક લાખ છ હજાર એકસો સાઠ થશે. ત્યાર પછી સત્તરમો પ્રશ્ન છે, ખાલી જગ્યા એ ત્રણ અંકની મોટામાં મોટી સંખ્યાની તરત પછી આવતી સંખ્યા છે. તો ત્રણ અંકની મોટામાં મોટી સંખ્યા કેટલી થાય? તો એ થશે નવસો ને નવ્વાણું. અને નવસો ને નવ્વાણુંની તરત પછીની સંખ્યા કેટલી આવે? એક હજાર આવે.
ત્યાર પછી આગળ અઢારમો પ્રશ્ન છે, ખાલી જગ્યા અંકની મોટામાં મોટી સંખ્યામાં એક ઉમેરતા દસ લાખ થાય. બરોબર, ખાલી જગ્યા અંકની મોટામાં મોટી સંખ્યામાં એક ઉમેરો તો કેટલા? દસ લાખ થાય. બરોબર, એટલે કેટલા અંકની મોટામાં મોટી સંખ્યામાં એક ઉમેરવી તો દસ લાખ થાય? તો જુઓ આપણે, બરોબર, દસ લાખ કરવા માટે નવ લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું, આમાં એક ઉમેરવી એટલે દસ લાખ થાય. બરોબર, તો આ કેટલા અંકની સંખ્યા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો છ અંકની મોટામાં મોટી સંખ્યામાં એક ઉમેરતા દસ લાખ થશે. બરોબર, આગળ જોઈએ ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, સૂચના મુજબ કરો. એમાં ઓગણીસમો પ્રશ્ન, ઉતરતા ક્રમમાં ગોઠવો. સંખ્યાઓ આપેલી છે આઠ હજાર ચારસો પાંત્રીસ, ચાર હજાર આઠસો પાંત્રીસ, તેર હજાર પાંચસો ચોર્યાસી, પાંચ હજાર ત્રણસો અડતાલીસ અને પચીસ હજાર આઠસો તેતાલીસ. આ સંખ્યાઓને ઉતરતા ક્રમમાં આપણે ગોઠવવાની છે. એટલે સૌથી મોટી સંખ્યા પહેલાં આવશે પચીસ હજાર આઠસો તેતાલીસ, ત્યાર પછી તેર હજાર પાંચસો ચોર્યાસી, પછી આઠ હજાર ચારસો પાંત્રીસ, પછી પાંચ હજાર ત્રણસો અડતાલીસ અને પછી આવશે ચાર હજાર આઠસો પાંત્રીસ. બરોબર, ત્યાર પછી આગળ જોઈએ વીસમો પ્રશ્ન. વીસમા પ્રશ્નમાં શું આપ્યું છે કે પૃથ્વીની ત્રિજ્યા છ હજાર ચારસો કિલોમીટર અને મંગળની ત્રિજ્યા કેટલી છે? તેતાલીસ લાખ મીટર છે. તો કોની ત્રિજ્યા મોટી અને કેટલી? આ આપણે જવાબમાં કહેવાનું છે. પૃથ્વીની ત્રિજ્યા અહીં જે આપી છે એ કેટલી છે? કિલોમીટરમાં છે, છ હજાર ચારસો કિલોમીટર. મંગળની ત્રિજ્યા મીટરમાં છે, બરોબર, તેતાલીસ લાખ મીટર. તો સૌથી પહેલાં આપણે શું કરશું? તો કે જે કિલોમી મીટર છે એને કિલોમીટરમાં ફેરવશું. તેતાલીસ લાખ મીટર એટલે કેટલા થાય? ચાર હજાર ને ત્રણસો કિલોમીટર થાય. બરોબર, તો પછી અહીંયા શું કરવાનું કે કોની ત્રિજ્યા મોટી જાણવા માટે આપણે એક કામ કરીએ, અને કેટલી મોટી ખાસ તો તો એ જાણવા માટે આપણે કામ કરશું કે છ હજાર ચારસોમાંથી આ જે તેતાલીસ લાખ મીટર હતા એટલે કે તેતાલીસો કિલોમીટર એ બાદ કરશું. છ હજાર ચારસોમાંથી તેતાલીસો બાદ કરવી એટલે કેટલા આવશે? બે હજાર એકસો એકવીસો કિલોમીટર આવશે. બરોબર, હવે અહીંયા શું છે આગળ? અહીંયા તો સાઈડમાં જે છે એને કિલોમીટરમાં ફેરવેલું છે. સો પહેલાં તો અહીંયા આપણને ખબર પડી ગઈ કે જ્યારે કિલોમીટરમાં ફેરવાય એટલે કે કોની ત્રિજ્યા મોટી છે. બરોબર, અહીંયા જે પૂછ્યો એનો જવાબ તો પૃથ્વીની ત્રિજ્યા મોટી છે, અહીંયા લખેલું જ છે જુઓ. અને કેટલી મોટી છે? તો કે બે હજાર એકસો કિલોમીટર મોટી છે. બરોબર, આગળ ત્યાર પછી એકવીસમો પ્રશ્ન છે, સાત અંકની મોટામાં મોટી સંખ્યા અને આઠ અંકની નાનામાં નાની સંખ્યાનો તફાવત શોધો. બરોબર, શું કીધું છે અહીંયા? સાત અંકની સૌથી મોટી સંખ્યા મેળવવાની છે અને આઠ અંકની નાની સંખ્યાની બેનો તફાવત લેવાનો છે. બરોબર, એટલે સૌથી પહેલાં અહીંયા શું થશે? તો કે આઠ અંકની આ જે સંખ્યા છે, બરોબર, એ લેવાની થાય, પછી સાત અંકની સંખ્યા લેવાની થાય અને તફાવત કે એટલે બંનેની શું કરવાની? બાદબાકી. તો તફાવતનો જવાબ શું આવે છે? એક આવે છે. બરોબર, આગળ ત્યાર પછીનો પ્રશ્ન છે બાવીસમો. તો એમાં આપેલી છે સંખ્યાઓ બે, જીરો, ચાર, સાત, છ, પાંચ અંકોનો માત્ર એક વખત ઉપયોગ કરી બનતી છ અંકની સૌથી મોટી અને સૌથી નાની સંખ્યાનો સરવાળો કરો. તો આ જે સંખ્યા છે, બરોબર, સૌથી મોટો અંક પહેલાં, ત્યારબાદ નાનો, પછી એનાથી નાનો, નાનો, બરોબર, પછી બે અને જીરો. આ થાય સૌથી મોટી સંખ્યા, બરોબર. પછી સૌથી નાની સંખ્યા જો જીરો પહેલાં લઈ લઈએ તો એ છ અંકની ન થાય, પાંચ અંકની થાય. એટલે પહેલાં જીરો સિવાય બીજી સંખ્યા જે હોય એ લેવી પડે, એટલે બે લીધું, ત્યારબાદ જીરો લીધું. તો આ બની સૌથી નાની સંખ્યા અને બંનેના સરવાળાનો જવાબ જે છે એ શું આવે છે? નવ લાખ ઓગણસિત્તેર હજાર નવસો સત્યાસી, બરોબર. સૌથી મોટી સંખ્યા થઈ સાત લાખ પાસઠ હજાર ચારસો વીસ, નાની સંખ્યા થઈ બે લાખ ચાર હજાર પાંચસો સડસઠ અને તેનો જવાબ આવ્યો નવ લાખ ઓગણસિત્તેર હજાર નવસો સત્યાસી. આગળ જોઈએ ત્યાર પછી ત્રેવીસમો પ્રશ્ન, એક ફેક્ટરીની ટાંકીમાં પાંત્રીસ હજાર આઠસો ચુમ્મોતેર લીટર કોલ્ડ ડ્રિંક્સ ભરેલ છે, તો તેમાંથી બસો મિલીની કેટલી બોટલ ભરી શકાય? એની ટાંકીમાં કેટલું છે? પાંત્રીસ હજાર આઠસો ને ચુમ્મોતેર લીટર કોલ્ડ ડ્રિંક ભરેલી છે અને તેમાંથી બસો મિલીની કેટલી બોટલ ભરી શકાય? બરોબર. તો સૌથી પહેલાં તો જે મિલીલીટર છે એને આપણે શું કરવાનું, લીટર જે છે એને આપણે શું કરવાનું છે, અહીંયા મિલીલીટરમાં ફેરવવાનું છે. તો લીટર કેટલા છે? પાંત્રીસ હજાર આઠસો ને ચુમ્મોતેર લીટર છે. એને મિલીલીટરમાં ફેરવવા માટે હજાર સાથે ગુણવી, બરોબર. તો અહીંયા જે સંખ્યા મળે છે એ શું છે? ત્રણ કરોડ અઠ્ઠાવન લાખ ચુમ્મોતેર હજાર મિલીલીટર થશે, બરોબર. ત્રણ કરોડ અઠ્ઠાવન લાખ ચુમ્મોતેર હજાર મિલીલીટર, મોટો આંકડો છે. ત્યાર પછી શું કીધું છે? બસો મિલીની કેટલી બોટલ ભરી શકાય? એટલે બસો મિલીની એક બોટલ ભરાય તો ત્રણ કરોડ અઠ્ઠાવન લાખ ચુમ્મોતેર હજાર મિલીની કેટલી બોટલ ભરાય? બરોબર. તો ત્રણ કરોડ અઠ્ઠાવન લાખ ચુમ્મોતેર હજારના છેદમાં બસો આવશે, એટલે જવાબ જે છે, બરોબર, એ શું આવે? એક લાખ ઓગણએંસી હજાર ત્રણસો ને સિત્તેર બોટલ ભરાશે, બરોબર. ત્યાર પછી ચોવીસમો પ્રશ્ન કે એક બોક્સમાં દવાની પાંચ પટ્ટીઓ છે, આ દરેક પટ્ટીમાં બાર દવાની ગોળીઓ છે. એક દવાની ગોળીનું વજન પાંચસો મિલીગ્રામ છે, તો આવા બત્રીસ બોક્સમાં રહેલી દવાનું કુલ વજન ગ્રામમાં શોધો, બરોબર. કુલ ગોળીઓ અહીંયા, બરોબર, દરેક પટ્ટીમાં કુલ ગોળીઓ કેટલી છે? તો કે બાર ગોળી છે. પટ્ટી કેટલી છે? તો કે પાંચ દવાની પટ્ટી છે એક બોક્સમાં, અને એક એક પટ્ટીમાં બાર ગોળીઓ છે, એટલે બાર પંચાને સાઠ ગોળી થશે, બરોબર, એક બોક્સમાં. તો આવા કેટલા બોક્સ છે? બત્રીસ બોક્સ છે, બરોબર. એક બોક્સમાં સાઠ ગોળી થાય તો બત્રીસ બોક્સમાં સાઠ ગુણ્યા બત્રીસ એટલે એક હજાર નવસો ને વીસ ગોળી થશે, બરોબર.
હવે આપણે શું અહીંયા કરવાનું છે કે વજન પહેલાં તો મેળવવાનું છે ગોળીનું, બરોબર? તો એક ગોળીનું વજન અહીંયા કીધું છે પાંચસો મિલીગ્રામ, તો આપણી પાસે કેટલી છે? એક હજાર નવસો વીસ ગોળી છે, એટલે એક હજાર નવસો વીસ ગુણ્યા પાંચસો, બરોબર? એટલે એનો જવાબ શું આવશે? નવ લાખ સાઠ હજાર મિલીગ્રામ, આ એનું વજન થશે, બરોબર, ઓગણીસો વીસ ગોળીનું. હવે અહીંયા શું કીધું હતું આપણને કે કુલ વજન જ મેળવવાનું છે, જે આપણને મળ્યું છે નવ લાખ સાઠ હજાર મિલીગ્રામ, બરોબર? તો એનો જવાબ થશે. આગળ જોઈએ પચીસમો પ્રશ્ન, કેટલા લાખથી પાંચ બિલિયન બને? બરોબર? તો અહીંયા જવાબ શું થશે? પાંચ હજાર લાખથી પાંચ બિલિયન બને. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન, એમાં પહેલો પ્રશ્ન છે યોગ્ય વિકલ્પો પસંદ કરો, જેમાં પહેલો છે એક બિલિયન એટલે, તો ચાર વિકલ્પો આપેલા છે, એમાંથી વિકલ્પ એ સો મિલિયન, આનો જવાબ થશે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે નીચેનામાંથી કઈ સંખ્યા સૌથી નાની છે? તો એનો જવાબ શું થશે? ચાર લાખ પંચોતેર હજાર ત્રણસો વીસ, વિકલ્પ એ એ સૌથી નાની છે. ત્યારબાદનો બીજો પ્રશ્ન છે સૂચના મુજબ કરો, ત્રણથી ચાર પ્રશ્નનો. તો ત્રીજો છે જેમાં કે એક શર્ટ બનાવવા માટે બે મીટર અને પંદર સેમી કાપડ જોઈએ, તો ચાલીસ મીટર કાપડમાંથી કેટલા શર્ટ બનાવી શકાય અને કેટલું કાપડ વધે? બરોબર, એક શર્ટ બે મીટર અને પંદર સેમી કાપડ જોઈએ, બરોબર, એક શર્ટ બનાવવા માટે, તો ચાલીસ મીટર કાપડમાંથી કેટલા શર્ટ બનાવી શકાય? પહેલાં તો બે મીટર અને પંદર સેમી, એને આપણે બે મીટર જે છે એને પણ સેન્ટીમીટરમાં ફેરવી તો કેટલું થશે? બસો ને પંદર સેન્ટીમીટર થશે, બરોબર. સામે અહીંયા ચાલીસ મીટર જે છે એને પણ આપણે સેન્ટીમીટરમાં ફેરવીએ તો ચાલીસ ગુણ્યા સો એટલે કેટલા થઈ જશે? ચાર હજાર સેમી થઈ જશે કુલ કાપડ, બરોબર. હવે અહીંયા શું થશે? તો કે ચાર હજારના છેદમાં બસો ને પંદર એટલે કેટલા થશે? અઢાર પોઈન્ટ સાઠ, એટલે કે આપણે આંકડો જે આવ્યો એ કેટલો આવ્યો? અઢાર શર્ટ બને, બરોબર. અને થોડુંક માથે વધે, આ જો પોઈન્ટ સાઠ અહીંયા આવ્યા એનો મતલબ માથે થોડું કાપડ વધે છે, બરોબર. અને અહીંયા આપણને એ પણ પૂછ્યું જ છે કે કેટલું કાપડ વધશે, બરોબર. તો ચાર હજારના છેદમાં બસો પંદર કરવી એટલે અઢાર પોઈન્ટ સાઠ મળે છે, એટલે અઢાર શર્ટ બને છે, બરોબર. તો અઢાર શર્ટમાં વપરાતું કાપડ કેટલું થશે? તો અઢાર ગુણ્યા બસો પંદર, બરોબર. એક શર્ટમાં કેટલું વપરાય? બસો ને પંદર સેમી વપરાય, તો અઢાર શર્ટમાં કેટલું વપરાય? તો કે અઢાર ગુણ્યા બસો પંદર એટલે ત્રણ હજાર આઠસો ને સિત્તેર એટલા સેન્ટીમીટર કાપડ વપરાય, બરોબર. ત્રણ હજાર આઠસો ને સિત્તેર સેન્ટીમીટર કાપડ વપરાય છે, બરોબર. હવે કુલ કાપડ કેટલું હતું? ચાર હજાર, એમાંથી આપણે આ ત્રણ હજાર આઠસો ને સિત્તેર બાદ કરવી તો કેટલું વધશે? એકસો ને ત્રીસ સેમી. એટલે કે હવે એકસો ને ત્રીસ સેમી જે છે એને આપણે શું કરશું અહીંયા? તો કે મીટર અને સેન્ટીમીટરમાં ફેરવીએ તો એક મીટર અને ત્રીસ સેમી, બરોબર? એટલે એક મીટર અને ત્રીસ સેમી કાપડ વધે. આગળ જોઈએ ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, એક મશીન એક દિવસના બે હજાર આઠસો ને પચીસ સ્ક્રૂ બનાવે છે, તો જાન્યુઆરી બે હજાર અઢારમાં કેટલા સ્ક્રૂ બનાવે? તો જાન્યુઆરી બે હજાર અઢાર એમાં કેટલા દિવસ હતા? તો કે એકત્રીસ દિવસ હતા. એક દિવસમાં, બરોબર, એક દિવસના બે હજાર આઠસો ને પચીસ સ્ક્રૂ, તો એકત્રીસ દિવસના કેટલા? એટલે બે હજાર આઠસો ને પચીસ ગુણ્યા એકત્રીસ, બરોબર? એટલે એનો જવાબ શું આવે છે? ચોર્યાસી હજાર સાતસો પચાસ, બરોબર? હવે આગળ એમાં શું કરવાનું છે? તો કે એક દિવસના સ્ક્રૂ કેટલા છે અહીંયા? બે હજાર આઠસો પચીસ, તો અહીં સરવાળો કરશું, બરોબર? જવાબ છે ચોર્યાસી હજાર સાતસો પચાસ, એના બે હજાર આઠસો ને પચીસ ઉમેરશું એટલે ફાઇનલ જવાબ જે આવે એ કેટલો થાય? સત્યાસી હજાર પાંચસો ને પંચોતેર. તો કુલ સત્યાસી હજાર પાંચસો પંચોતેર સ્ક્રૂ બને, બરોબર? આગળ ત્યાર પછીનો પ્રશ્ન છે પાંચમો, એક કંપની દરરોજના છ હજાર સાતસો નેવું રમકડા બનાવે છે. દરરોજના કેટલા રમકડા બનાવે છે? છ હજાર સાતસો નેવું. તો આ કંપનીએ ફેબ્રુઆરી બે હજાર વીસમાં કેટલા રમકડા બનાવ્યા હશે? તો ફેબ્રુઆરી બે હજાર વીસમાં કેટલા દિવસો હતા? ઓગણત્રીસ દિવસો હતા. એટલે છ હજાર સાતસો નેવું ગુણ્યા ઓગણત્રીસ, એનો જવાબ શું આવે? એક લાખ પાંત્રીસ હજાર આઠસો, બરોબર? ત્યાર પછી એને વત્તા એકસઠ હજાર એકસો દસ કરવી એટલે જે ફાઇનલ આપણો જે જવાબ આવે એ શું આવે છે? એક લાખ છન્નું હજાર નવસો ને દસ. તો કુલ કેટલા રમકડા બને છે? એક લાખ છન્નું હજાર નવસો ને દસ, બરોબર?
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.